તો Gujarat First દ્વારા ઇલેક્શનના પડે પડના અપડેટ આપને આપવામાં આવી રહ્યા છે. વાગી ચૂક્યું છે વધુ એક બઝર અને આવી રહી છે મહત્વની ખબર. લોકસભા ચૂંટણી 2024ને લઈને ચૂંટણીની તારીખોની જાહેરાત થતાની સાથે જ હવે આચાર સંહિતા પણ લાગુ થઈ ગઈ છે. કહી શકાય કે પરિણામ જાહેર ન થાય ત્યાં સુધી સમગ્ર દેશમાં આદર્શ આચાર સંહિતા લાગુ રહેશે અને તેના નિયમો પાળવા પડશે. તમામ રાજકીય પક્ષો અને કેરટેકર સરકારને લાગુ પડશે આચાર સંહિતા. ચૂંટણી પંચે ચૂંટણીને લઈને કેટલાક મહત્વપૂર્ણ નિયમો બનાવ્યા છે. એ નિયમોનું ઉલ્લંઘન કરનારની સામે કાર્યવાહી પણ થશે. વધુ જાણકારી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા વિજયકુમાર દેસાઈ. વિજય, હવે આદર્શ આચાર સંહિતા પણ લાગુ થઈ ચૂકી છે. નિયમોનું જો પાલન નહીં થાય તો પછી તેને સજા પણ થશે.
બિલકુલ, લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓની જાહેરાતની સાથે જ દેશભરની અંદર જે આચારસંહિતા છે તે અમલી બની ગઈ છે. પરંતુ આચારસંહિતાની અંદર ઘણા બધા નિયમો છે, તે કયા પ્રકારના નિયમો છે તેની પર આપણે સીધી જ નજર કરીશું કે ચૂંટણી પંચ દ્વારા જે નિયમો જાહેર કરવામાં છે તે કયા પ્રકારના છે. એટલે કે 7/5/2024ના રોજ જે મતદાન યોજાનાર છે, આ જે વિધાનસભાની સાથે સાથે પેટા ચૂંટણીઓ, લોકસભાની ચૂંટણીઓ, આ બધી જે ગુજરાતની અંદર જે ચૂંટણીઓ યોજાવાની છે તેને લઈને જે આદર્શ આચારસંહિતાની અંદર આની અંદર ઉલ્લેખ કરાયો છે. તો આજથી જ આચારસંહિતા અમલી બની ગઈ છે. તો તેની અંદર ઘણા બધા નિયમો છે, એની અંદર પેટા જોગવાઈઓ પણ કરાયેલી છે. તો એની અંદર સત્તાવાર રીતે જણાવ્યું છે કે મંત્રી, સત્તાધિકારીઓ ચૂંટણીલક્ષી જાહેરાત, નાણાકીય સહાયો, પરિયોજનાઓની શિલારોપણ વિધિ કે સરકારી સેવાઓ કે જાહેર સાહસોની અંદર કોઈપણ પ્રકારની જે એડહોક નિમણૂકો અંગેની કે જે બાબતો છે તે તેની અંદર સત્તાધિકારીઓ પક્ષ, સત્તાધારી પક્ષની તરફેણમાં મતદારો પ્રભાવિત થાય તેવા હેતુથી આ પ્રકારની કોઈ જાહેરાતો નહીં કરી શકે. ઉપરાંત જે ચૂંટણી દરમિયાન મતદારો પર પ્રભાવ પાડે તેવી કોઈપણ પ્રકારની યોજનાની જાહેરાત કે નીતિ વિષયક બાબતો સરકાર જાહેર કરી શકે નહીં, તેને લઈને પણ આની અંદર જોગવાઈઓ છે. ઉપરાંત જે મંત્રીઓ કચેરીના કામ અર્થે એટલે કે મત વિભાગોની મુલાકાત દરમિયાન સરકારી વાહનો જે ઉપયોગ કરતા હોય છે તેને લઈને પણ કેટલાક નિયમો છે કે તેની અંદર દેખરેખ રાખવામાં આવે છે કે આ પ્રકારે આદર્શ આચારસંહિતાનો ભંગ ન થાય, જરૂરી લાગતી હોય કે આપત્તિ હોય કે કોઈ કટોકટીની સ્થિતિ પેદા થાય તો તેવી સ્થિતિમાં જ તેઓ આનો ઉપયોગ કરી શકે છે. ઉપરાંત જે કેન્દ્રમાંથી જે મંત્રીઓ આવતા હોય છે તેમને રાજ્યની અંદર મુલાકાત દરમિયાન છે તે કોઈપણ પ્રકારની જે મુલાકાત લેવાની હોય તો તેની અંદર પણ મુખ્ય સચિવને ખાતરી કરવાની રહે છે કે વાહનોનો ઉપયોગ કયા પ્રકારે થાય છે. એ ઉપરાંત અન્ય જે બાબત છે કે તેની અંદર કેન્દ્ર અને રાજ્ય સરકારના જે મંત્રીઓ છે તે ચૂંટણી પ્રચાર માટે સરકારી વાહનોનો ઉપયોગ કરી શકતા નથી, એ પણ એક બહુ મહત્વની બાબત છે કે આચારસંહિતાની અંદર અમલી છે. એ ઉપરાંત જે આ ચૂંટણી સંબંધી પ્રવાસ દરમિયાન જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે તેમની સાથે કોઈ પણ પ્રકારની બેઠક યોજી શકતા નથી, તેમને બેઠક માટે કોઈ પણ પ્રકારે બોલાવી પણ શકતા નથી અને અધિકારીઓને પણ એ લાગુ પડે છે કે તેઓ આ રીતે કોઈ મંત્રી કે તેમની સાથે બેઠક માટે જઈ શકતા નથી, કારણ કે તેઓ ચૂંટણી પ્રક્રિયા સાથે સંકળાયેલા છે. આ એ સિવાયની જે અન્ય જોગવાઈ છે છઠ્ઠા ક્રમાંકની, જેની અંદર સ્પષ્ટ છે કે મુખ્યમંત્રી, મંત્રીઓ વગેરે ચૂંટણી પ્રવાસની અંદર સરકારી કર્મચારી અધિકારીઓને સાથે નહીં લઈ જવા બાબતે તેનો પણ ઉલ્લેખ કરેલો છે આની અંદર કે તેનું પણ પાલન કરવાનું રહે છે. એ સિવાય જે ચૂંટણી પ્રચાર માટે જે અન્ય રાજ્યોમાંથી કે કેન્દ્રમાંથી કોઈ આવતા હોય છે તો તેમને લઈને રાજ્યના અતિથિ ગણવામાં નથી આવતા, એટલે કે તેમને સામાન્ય દરોએ જે કોઈ પણ વ્યવસ્થા પૂરી પાડવાની હોય સરકારી અતિથિ ગૃહમાં તો તેની અંદર પણ દર વસૂલવાના રહે છે, એટલે કે રાજ્યના અતિથિ તેઓ નથી. એ સિવાય જે વિશ્રામ ગૃહ, ડાક બંગલાને સરકારી જે રહેણાંકો છે તેનો ઉપયોગને લઈને પણ આમાં જોગવાઈ છે કે તમામ રીતે લોકોને કોઈ પણ પક્ષના સભ્યો હોય તે દરેકને ઉપયોગ કરવા દેવામાં આવે છે. કોઈ પણ એક પક્ષ કે ઉમેદવારો માટે અહીંયા એક અથું નથી રહેતું અને કોઈ પણ પ્રકારની મિટિંગ, જો કે આ જે સરકારી મકાનો હોવાને કારણે અહીંયા કોઈ પણ પ્રકારની પ્રચારને લગતી માહિતી કે પ્રચાર પ્રસાર કરી શકાતો નથી. એ સિવાય એ જોગવાઈ પેટા જોગવાઈ પણ છે કે 48 કલાકથી વધુ અતિથિ ગૃહ છે તે કોઈ એક વ્યક્તિને ફાળવી શકાશે નહીં. એ સિવાયના અન્ય જે જોગવાઈઓ કરેલી છે તેની અંદર રાજ્ય સરકારની જે નાણાકીય સંસ્થાઓ છે તે કોઈપણ પ્રકારે લોન માંડવાળ આ આચારસંહિતા દરમિયાન કરી શકતી નથી, કારણ કે તેને આચારસંહિતાનો ઉલ્લંઘન ગણવામાં આવે છે જો આવું કરે છે. એ સિવાય જે રાજકીય સમાચારો અને સિદ્ધિઓના પ્રચારમાં કોઈપણ પ્રકારે સરકારી નાણાં કે માધ્યમનો ઉપયોગ કરી શકાતો નથી, જો કે તેનો દુરુપયોગ ન થાય તે પણ જોવાની આની અંદર ઉલ્લેખ કરેલો છે. એટલે કે ચૂંટણી સભાઓ દરમિયાન પણ મેદાન અને હેલિપેડના ઉપયોગને લઈને પણ આદર્શ આચારસંહિતાની અંદર સ્પષ્ટ ઉલ્લેખ છે કે કોઈ પણ સત્તાધારી પક્ષ એક હતું અધિકાર ભોગવી શકશે નહીં, દરેકને સમાન રીતે તેની સવલતોનો ઉપયોગ કરવા દેવામાં આવશે. અહીંયા એક બાબત એ પણ છે કે શૈક્ષણિક સંકુલો જે આવેલા છે તો તેનો રાજકીય પ્રવૃત્તિ માટે કોઈ પણ પ્રકારે ઉપયોગ કરી શકાતો નથી, પરંતુ શૈક્ષણિક સંકુલોના જો કોઈ મેદાન છે ને તેની જો જરૂરિયાત જણાય છે તો કેટલીક જોગવાઈઓ અનુસાર તેની મંજૂરી લેવાની રહેશે અને ત્યારબાદ તેનો ઉપયોગ કરી શકાય છે. સરકારી વેબસાઇટ પરથી કોઈ પણ પ્રકારની જે પ્રચારાત્મક વિગતો છે તે તમામ દૂર કરવામાં આવે છે, કારણ કે તેનાથી કોઈ મતદારો પ્રભાવિત થાય નહીં તે પણ જોવાનું રહે છે. તે પણ આદર્શ આચારસંહિતાની અંદર સ્પષ્ટપણે માનવામાં આવેલું છે. એ ઉપરાંત જે સરકારી જાહેર મકાનોની અંદર કોઈ પણ જે મહાનુભાવો સાથેના કેલેન્ડરો છે તે પ્રદર્શિત કરી શકાતા, એટલે કે પોસ્ટર બેનરો જે ઉમેદવાર અત્યારે વર્તમાનમાં હોય છે તે પ્રકારે જે અત્યારે વર્તમાનમાં મંત્રી પણ રહી ચૂકેલા હોય છે તો તેવા લોકોના પોસ્ટર બેનરો પણ હટાવવામાં આવે છે. એ ઉપરાંત કોઈ પણ પ્રકારે જે મંત્રીઓ વર્તમાનમાં જે સરકારમાં હોય છે તો એ પદાધિકારીઓ અધિકારીઓ સાથે કોઈ પણ પ્રકારની વિડીયો કોન્ફરન્સ કે મિટિંગો કરી શકતા નથી. એ સિવાય કોઈ રાહત કામગીરીની અંદર જો માનવ સર્જિત અથવા કુદરતી આપત્તિ બને છે તો તેને લઈને પણ જોગવાઈઓ કરાયેલી છે કે તેની અંદર ચૂંટણી આયોગની મંજૂરી સાથે પ્રવૃત્તિઓ કરી શકાય છે. એ સિવાય જે અન્ય જે કામો છે તેની અંદર પણ કેટલાક બાબતોમાં જરૂરી જણાય તો તે બાબતોની અંદર પૂર્વ મંજૂરી આવશ્યક છે. ઉપરાંત આ જે તમામ નીતિઓ છે તેનો આની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ કરેલો છે. એટલે કે ચૂંટણી પંચ દ્વારા જે આદર્શ આચાર સંહિતા છે તેનો તમામ પક્ષોએ, ઉમેદવારોએ સમાનાંતર રીતે ઉપયોગ કરવાનો રહે છે, પાલન કરવાનું રહે છે, નહીતર અનાવશ્યક ઉપયોગ કરનાર સામે તેને આચાર.
જી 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 વિજય, આભાર આપનો તમામ વિગત બદલ. અને લોકસભાની ચૂંટણીની તારીખો જેવી જાહેર થઈ ચૂકી છે, આ તારીખો જાહેર થતાની સાથે જ મતદારોમાં એક અલગ જ માહોલ જોવા મળી રહ્યો છે, મતદારોમાં એક અલગ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Gujarat First એમની પાસે પહોંચ્યું અને આ મુદ્દે મતદારોની પ્રતિક્રિયા જાણી. શું છે પ્રતિક્રિયા, આવો જોઈએ.
અને આ તમામની વચ્ચે હાલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક ટ્વીટ કરવામાં આવ્યું છે. મહત્વના સમાચાર સામે આવ્યા છે અને સીધા જ આ અંગે માહિતી મેળવવા માટે આપણે ન્યૂઝરૂમ જઈશું. વિજય, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ટ્વીટ કરાયું છે.
રાધા, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ અત્યારે આ લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેર થયા બાદ લોકશાહીના મહાન અવસરને આપણી સામે આવીને ઊભો છે અને તેને લઈને જ આ ટ્વીટ કર્યું છે કે ભારતનો જે અમૃતકાળ ચાલી રહ્યો છે, આ અમૃતકાળની અંદર ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવીને વિશ્વના દેશોમાં મોખરાના સ્થાને લઈ જવાની આપણી પાસે આ મોટી સૌથી તક છે, તે પ્રકારનું આ ટ્વીટ કર્યું છે. અને તેની અંદર તેમણે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં જે 10 વર્ષમાં ભારતે જે સર્વાંગી વિકાસના જે નવા શિખરો સર કર્યા છે તેનો પણ ઉલ્લેખ કર્યો છે. તો દેશના 25 કરોડ લોકો જે ગરીબીમાંથી બહાર આવ્યા છે, ભારતનું અર્થતંત્ર વિશ્વનું પાંચમા ક્રમનું સૌથી મોટું અર્થતંત્ર બન્યું છે અને દુનિયાના દેશોમાં ભારતે પોતાનું જે ગૌરવપૂર્ણ સ્થાન બનાવ્યું છે તેનું પણ ટ્વીટની અંદર તેમણે ઉલ્લેખ કર્યો છે. એ ઉપરાંત મુખ્યમંત્રીએ એ પણ ટ્વીટમાં કહ્યું છે કે દેશના જે કરોડો લોકો છે તે મોદીજી પ્રત્યે અતૂટ વિશ્વાસ ધરાવે છે, તેમની સાથે તેમને ત્રીજી વાર દેશનું સુકાન સોંપવા તત્પર છે. ત્યારે લોકસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી અને એનડીએ જ્વલંત વિજય મળશે તે અને મોદીજી ફરીથી વડાપ્રધાન પદે બિરાજીને ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાની દિશામાં તેજીપૂર્વક દોરી જશે તે પ્રકારનો તેમણે આ ટ્વીટની અંદર આશાવાદ પણ વ્યક્ત કર્યો છે. એટલે કે લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ મહાનુભાવો દ્વારા છે તેને આવકારવામાં આવી રહી છે અને લોકતંત્રના મહાન પર્વની અંદર છે તે ભાગીદાર થવા માટે છે જનતાને તેઓ અપીલ પણ કરી રહ્યા છે. રાધા.
બિલકુલ વિજય, જે પ્રકારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ટ્વીટ કર્યું, હવે તમામ લોકો દ્વારા જે ટ્વીટ કરી માહિતી આપવામાં આવી રહી છે, જીતનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે અને આ વખતેનો લોકસભાનો જે જંગ છે એ વધારે જ રસપ્રદ લાગી રહ્યો છે, કારણ કે જે રીતની પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે, તમામ વસ્તુઓ સામે આવી રહી છે તેને લઈને. પરંતુ તમામે તમામ અપડેટ લોકસભાની ચૂંટણીને લઈને તમામે તમામ માહિતી આપ સુધી પહોંચાડતા રહીશું. આપ જોતા રહો Gujarat First.